રૂપિયા બાર હજારનો પગારદાર યુવક અને મળી ઇન્કમ ટેક્સની નોટિસ અને રૂપિયા છત્રીસ કરોડથી વધુનો હિસાબ રજૂ કરવાની વાત કરવામાં આવેલી છે. આ નોટિસ મળતા જ યુવક સહિત તેનો પરિવાર ચિંતામાં જોવા મળી રહ્યો છે. સ્થાનિક કક્ષાએ ઇન્કમટેક્સ વિભાગનો સંપર્ક પણ કર્યો છે અને પોલીસની મદદ લેવાની પણ વાત થઈ રહી છે. સવાલ એ છે કે આ બાર હજારનો પગારદાર યુવક આ હિસાબ રજૂ કેવી રીતે કરશે, કારણ કે તેને ખબર જ નથી. એવું તો શું થયું કે તેને કરોડો રૂપિયાની નોટિસ મળી? વાત એવી છે કે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના રતનપુર ગામનો આ યુવક અને ઇન્દિરા આવાસ યોજનામાં ફાળવાયેલા મકાનમાં આ સામાન્ય પરિવાર રહે છે, પરંતુ અધધ કરોડો રૂપિયાની નોટિસ મળતા જ જાણે તેના માથા પર આબ ફાટી ગયું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આવો જોઈએ Mumbaisamacharનો આ ખાસ રિપોર્ટ. સાબરકાંઠાના ઈડરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં રતનપુર ગામમાં એક વ્યક્તિ કે જેનો બાર હજાર પગાર છે તેને છત્રીસ કરોડનો હિસાબ બતાવવા માટે ઇન્કમટેક્સ વિભાગની નોટિસ આવી છે. આ મુદ્દો હાલ જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે. બાર હજારનો પગારદાર અને ઇન્દિરા આવાસ યોજનામાં બનેલા મકાનમાં રહેતા યુવકને રૂપિયા છત્રીસ કરોડના હિસાબ રજૂ કરવાની નોટિસ મળતા જ પરિવાર ચિંતામાં મુકાયો.
મારું નામ મકવાણા જીતેશકુમાર રામજીભાઈ છે. હું ઈડર તાલુકાના રતનપુર ગામનો રહેવાસી છું. મને એક છત્રીસ કરોડની નોટિસ મળી છે. મારું મકાન પણ જો છત્રીસ હજારનું જ છે અને એમ ત્યાં કરવા ગયા હું ઈડર પોલીસ સ્ટેશનમાં, તો મને એમ એમને એમ કીધું કે અમારે કંઈ આ લેવડ દેવડ છે જ નહીં, આમાં તો તમારે ઇન્કમ ટેક્સમાં જવું પડશે. ઇન્કમ ટેક્સમાં હું ગયો ત્યાં હિંમતનગર, તો પછી એમને મને બેસાડી રાખ્યો દસ પંદર મિનિટ કે તારે ભાઈ જીતેશભાઈ આ ભરવા જ પડશે પૈસા. હું કીધું મારી આવક કેટલી છે, બાર હજાર આવકમાં કેટલી કઈ રીતના હું આટલા બધા પૈસા ભરીશ? એ તો કે તમારા જીએસટી નંબર પણ છે, તો જીએસટી નંબર પર મેં એમને એમ કીધું કે તમારે જીએસટી ઓફિસમાં ચેક કરવું પડશે. તો પછી જીએસટી ઓફિસમાં હું ગયો, તે પછી એમને કીધું કે જીતેશભાઈ તમારા પૈસા ભરવા પડે, તમારા જીએસટી નંબર ઓલરેડી છે. હું કીધું ના, મારે તો આવક તો છે ને એટલી બધી, હું કઈ રીતના ભરીશ આટલા બધા પૈસા? તો એમને એમ કીધું કે સાયબર ક્રાઇમમાં તમે જઈને ચેક કરો, તમારે કેસ નોંધાવો. તે પછી સાયબર ક્રાઇમમાં ગયો ને તો સાયબર ક્રાઇમમાં કોઈ કેસ નોંધવા રેડી જ નહોતા મારો. પછી એમને કીધું તમે પોલીસ સ્ટેશનમાં, ઈડર પોલીસ સ્ટેશનમાં જાઓ. તો હું ઈડર પોલીસ સ્ટેશનમાં ગયો, ત્યાં પણ કોઈ લેવડ દેવડ કરી જ નહીં મારી. મને ચાર દિવસ પહેલાં નોટિસ મળી હતી અને મને જેકે એન્ટરપ્રાઇઝ કંપનીનું નામ છે, જેકે એન્ટરપ્રાઇઝ, મને નોટિસ ઇન્કમટેક્સ દ્વારા મળી છે, દસ કરોડ રૂપિયાની છે. મને હવે ગમે તે કરીને મારો તપાસ તો કરવી જ પડશે ને.
IT વિભાગે જીતેશ મકવાણાને નોટિસ મોકલી છે, જેમાં તેના નામે જે કે એન્ટરપ્રાઇઝ નામનો ઉલ્લેખ કરીને જીએસટી નંબર દર્શાવ્યો છે. આ પેઢી દ્વારા વર્ષ બે હજાર વીસ અને એકવીસ તેમજ બે હજાર એકવીસ અને બાવીસમાં કુલ થઈને પંદર કરોડ સત્તાણું લાખ અને વીસ કરોડ પાંચ લાખના ટ્રાન્ઝેક્શન થયા છે અને તેનું કુલ છત્રીસ કરોડ ત્રણ લાખ છે. જોકે આવકવેરા વિભાગની કલમ એકસો ને અડતાલીસ એ એક અંતર્ગત ટ્રાન્ઝેક્શનનો ખુલાસો કરવા માટે પેઢીનું bank account statement, purchase register સહિત પેઢીને લગતી તમામ વિગતો તેર એપ્રિલ સુધીમાં જવાબમાં રજૂ કરવા માટે જણાવવામાં આવ્યું છે. સમગ્ર મામલે યુવકના પરિવાર સાથે અને પરિવાર પર જાણે આભ ફાટી ગયું હોય તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. હાલમાં સમગ્ર પરિવાર પોલીસ વિભાગ સહિત ઇન્કમટેક્સ વિભાગમાં પણ આ મામલો જાણ કરી ચૂક્યો છે, ત્યારે કોઈ પણ પ્રકારનો સહયોગ નથી મળ્યો તેવું પરિવારના સભ્યો કહી રહ્યા છે.
એક સૂકું તનખલું કામધેનુને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે, આવો ઘાટ આજે રતનપુર ગામમાં જોવા મળ્યો છે. એક સામાન્ય ગરીબ પરિવારના ઠાકોર સમાજના દીકરાને છત્રીસ કરોડ રૂપિયા જેટલી માતબર ભારત સરકારના ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટની નોટિસ મળી છે. એનો સમગ્ર પરિવાર હેબતાબ થઈ ગયો છે કે આ શું અમારી સાથે બની રહ્યું છે. એટલે અમે ગામના આગેવાન તરીકે ભારત સરકારને કહેવા માગીએ છીએ કે આ અંગે યોગ્ય તપાસ કરવામાં આવે, એનું આધાર કાર્ડ, પાન કાર્ડ ક્યાંય લિંક થઈ ગયું હોય તો એની યોગ્ય તપાસ કરી અને આ પરિવારને ન્યાય મળે એવી અમે તંત્ર અને ભારત સરકારને વિનંતી કરીએ છીએ. જય હિન્દ.
શરત ચૂકથી કે ઈરાદાપૂર્વક ફટકારવામાં આવેલી આ નોટિસ આગામી સમયમાં કેવા પરિણામ સર્જે છે તે પણ મહત્વનું રહેશે, પરંતુ હાલ તો આ મામલે સાયબર ક્રાઇમ સઘન તપાસ કરે તે પણ જરૂરી બન્યું છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.